જો ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો પૂછતા હોય છે કે સાહેબ, લાઈવ કઈ રીતે ભણાવે છે, અમારે જોવું છે, બરાબર? તો ટુવર્ડ્સ સક્સેસ જ્ઞાન લાઈવમાંથી લાઈવ સ્ટડી તમને જે કરાવે છે, એકવાર દેખાડી દઉં કે ભાઈ જો આ રીતે તમને લાઈવ અહીંથી ભણાવતા હોય છે. અને રોજ સવારે વહેલા 6 વાગ્યામાં મા સરસ્વતીની સાક્ષીએ, હા, મા સરસ્વતીની આરાધના માટે, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. જો દરેક સ્ટુડિયોની અંદરથી લાઈવ સાહેબ ભણાવતા જશે, જોઈ લો.
બરાબર, મારો જવાબ આવ્યો 2809.
જો ચાલુ લાઈવ આને કહેવાય.
જો સાહેબ, બધા કમેન્ટમાં જવાબ આવે છે.
જોરદાર, ધારદાર, અસરદાર. તમારું ટુ વે કોમ્યુનિકેશન થાય, તમારા પ્રશ્નો એના આન્સર. કોઈ પણ સ્ટુડિયો ખોલો મિત્રો, જો બધાયમાં
હવે શબ્દ છે એ. એ એટલે એન્થ્રેસાઇટ, એ એટલે એન્થ્રેસાઇટ.
કોલસાના પ્રકારો જોઈ લો. હા, એન્થ્રેસાઇટ, બ્યુટ્યુમિન્સ, હા,
એ બી, બી એટલે બિટ્યુમિન્સ. ABLP, L એટલે લિગ્નાઇટ, એલ એટલે લિગ્નાઇટ અને પી એટલે પીટ.
લિગ્નાઇટ અને પીટ પ્રકારનો કોલસો.
હવે કોઈ વિદ્યાર્થીને પ્રશ્ન
તો આ લાઈવ
ટોપ 10માં તમે હશો, તમે ટોપ 10માં હશો, બરાબર? ચલો, આ પ્રશ્ન મેં તમને અત્યારે બતાવી દીધો કે તમે 25% પાણી ઉમેરો, 25% નફો લો.
છે. બધા જ સ્ટુડિયોમાંથી આ રીતે ડેઈલી આપના માટે સવારમાં જ ફેકલ્ટી આવી જાય અને સાંજ સુધી આપના માટે આ રીતે સેશન ચાલુ જ હોય છે. બધાને પોતપોતાના કોર્સમાં, પોતપોતાના ફોલ્ડરમાં, પોતપોતાના મોબાઈલમાં આ રીતે લાઈવ સેશન જોવા મળે.
એ મારામાં ને મારામાં જ શું કહેવાય, મને નુકસાન થવાનું. બરાબર.
આ રીતે તમારા Answer જોવા મળે.
Poor man.
તમે જે ભણો છો એ તમારા ઘરે Mobile દ્વારા ડાયરેક્ટ જુઓ છો.
7 number.
તમારે સાહેબ વહેલા ઉઠીને તૈયાર થઈને અહીં તમને ભણાવવા માટે આવી જાય ને તમારે ઘરે ઉઠીને એને તરત જ તે પથારીમાં સૂતા સૂતા જુઓ તોય ચાલે.
આયોગના ચુકાદા વિરુદ્ધ
સાહેબને વહેલું ઉઠીને આવવું પડે અહીંયા, તૈયાર થઈને તમે ઘરે બેઠા બેઠા જોઈએ, કોઈ ચિંતા નહીં, લાઈવ સીધું જ.
સીમાંકન આયોગમાં સીમાંકન.
હા, ઘરે બેઠા બેઠા તમને સીધા જ સેશન જોવા મળે. ફેકલ્ટીને તૈયાર થઈને ઉઠીને અહીંયા આવવું પડે. તમારે કેવું છે, ઘરે ને મોઢું ધોઈ ના હોય ને બેસી ગયા હોય તો ચાલે.
જો સાહેબ, આ બેનની કમેન્ટ હતી ગણિત સાહેબ નથી ફાવતું, અત્યારે જો સર ક્લિયર થઈ ગયું, આ તો હાવ ઇઝી છે.
સરસ. જો આ રીતે તમે ટુ વે કોમ્યુનિકેશનમાં વિડીયો જ્ઞાન લાઈવના ફેકલ્ટીઓ,
અને બેચમાં સાહેબ યુટ્યુબ કરતાં બેચમાં એક ફાયદો થાય કે છોકરો બીજાની કમેન્ટ ના જોઈ શકે, એટલે એને ડિસ્ટર્બ ના થાય. અને એવું હોય કદાચ કમેન્ટ આવે ડિસ્ટર્બ થાય તો હા,
જો આ બેચની કોમેન્ટ છે, જોઈ લો, તમને આઈડિયા આવી જશે કે જો બેચમાં પર્ટિક્યુલર એ પોતપોતાના વિષયને પ્રમાણે તે પોતાના જવાબ આપે અને સાહેબ તમને જવાબ આપે, તમે સાહેબને જવાબ આપો, બસ.
અમે બધાને જોઈ શકીએ, છોકરાઓ કોઈ ના જોઈ શકે.
એટલે ટુ વે કોમ્યુનિકેશન. અને આ રીતે રોજ સવારે વહેલા તમામ ફેકલ્ટીઓ આવે, સવારથી જ લાઈવ ભણાવવાનું શરૂ થાય. એવું નહીં કે ભાઈ એકવાર રેકોર્ડેડ કરી દીધા વિડીયો અને પછી એ વિડીયો તમને કાયમ વેચવામાં આવે ને એ વિડીયોનો જ કાયમ કોર્સ બનાવવામાં આવે.
આ લાઈવ સેશન એટલા માટે છે કે ભાઈ, તમે ટુ વે કોમ્યુનિકેશન કરી શકો, તમારા ડાઉટ છે એ બધા ક્લિયર થાય અને કોઈ ભી લક્ષ્ય બડા નહીં, જીતા વહી જો ડરા નહીં. એટલે તમે જીત તરફ આગળ વધો. જેટલા પણ ગુજરાતના વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એ તમામ મિત્રો આ રીતે GYANLIVE સાથે લાઈવ તૈયારી કરી શકે છે. ચલો, તો wish you all the best, best of luck.